પાંડેસરા બાટલી બોય પાસે શ્રમજીવીને પાંડેસરા પોલીસે કારીગરની બબાલ ઘાટ ઉતારી દીધો હતો જેમાં પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાને દબોજી લીધો છે વધુમાં મરણ જનારનું નામ દિનેશ હરિપ્રસાદ નિશાદ છે અને સિલ્ક સિટી પાર્કમાં ટીએફ ખાતામાં નોકરી કરતો હતો તેની હત્યા બ્રિજેશ ધનરેશ નિશાદે કરી હતી હાલ તો પાણેસરા પોલીસે હત્યારાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ ખુલાવાસ પ્રસ્થાન ખાતે એક ઇસમ લોહીનો હાલત પડ્યો જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતો પોલીસ સ્થળ પર પહોંચે અને એકસો આઠ બોલાવતા અને મૃત જાહેર કરી તેથી તેને સીલમાં ખસેડ્યો તેના બહેન રાની દેવી નાઓએ તેને સારવાર આપી ખસેડતા ત્યાં ડોક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલા જણાય તેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદા સાથે ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરી છે તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મર્યા જનાર દિનેશ નિષાદનો ભત્રી બ્રિજેશ નિષાદ ના હોય છે તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈટનો ઉપયોગ કર્યો જેને મારતા આ દિનેશનું મરણ થયું અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલો હતો પરંતુ તે દિવસે આયુષમાં આવી અને તેની ઈંટનો પથ્થર મારે જેથી આ મરણ જનાર દિનેશની હત્યા થઈ અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટકાય છે